ભરૂચના પાદરીયા ખાતે યુનિટી સ્પોર્ટ્સ ક્લબનો ઉદઘાટન સમારોહ યોજાયો હતો. ક્રિકેટ ગ્રાઉન્ડના ઉદઘાટન બાદ ક્રિકેટ મેચ યોજાઈ. ભરૂચ તાલુકાના પાદરીયા ખાતે યુનિટી સ્પોર્ટ્સ ક્લબની શરૂઆત કરવામાં આવી હતી. ક્રિકેટ મેદાનને સાફવાન પટેલ અને ડોક્ટર શ્વેતા પટેલના હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને ત્યારબાદ પ્રારંભિક ક્રિકેટ મેચ મુકાબલાની બંને ટીમોની ઓળખ પરેડ આયોજકો દ્વારા કરવામાં આવી હતી. પ્રથમ મેચનો ટોસ ઉછાળ્યા બાદ મેદાન ઉપર રાષ્ટ્રગીત સાથે મેચની શરૂઆત કરવામાં આવી હતી અને પ્રથમ મેચ ભડકોદરા અને કેશવણની ટીમો વચ્ચે યોજાઈ હતી. કેશવણની ટીમે ટોસ જીતીને પ્રથમ બેટિંગ પસંદ કરી હતી. મેચ નિહાળવા મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ઉમટી પડ્યા હતા અને પાદરીયા ખાતે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં અન્ય ટીમોએ પણ ભાગ લીધો હતો. જેમ જેમ ટુર્નામેન્ટ આગળ વધશે તેમ તેમ ટુર્નામેન્ટ રસાકસીભરી બની રહેશે. આ પ્રસંગે મેદાન સંચાલક અને આયોજકો ઇમરાન ભટ્ટી, જાવેદ પટેલ, દેવેન્દ્ર પટેલ સહિત કરજણ પ્રીમિયર લીગના ચેરમેન સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સત્ય ડે ન્યૂઝ, અઝહર પઠાણ, ભરૂચ.